નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor ખાતે સિંધી સમાજ દ્વારા chalisa vrat નિમિત્તે sanskrutik karyakram અને વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. સિંધી સમાજ દ્વારા ચાલીસા વ્રતને અનુલક્ષીને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજના બાળકોએ જુદી જુદી કૃતિઓ પ્રસ્તુત કરી હતી. સિંધી સમાજના આગેવાનો દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.